અત્યારે છે ને અત્યારે છે ને ભાઈ જયેશભાઈ છે ને આ આતંકવાદીને મદદ કરે છે એવો માણસ છે આ. કામ કઈ એટલે કે ઈ હાલો થઈ જાય.
હમ હમ.
હજી કોઈ દી કોઈના અહીંયા રોડ રસ્તા તમે અમારા જોવો, અમે વીસ વર્ષથી અહીંયા હેરાન થઈ અટાણે. ખાલી મત દઈ દો, હાલો મત દઈ દો, કિરીટભાઈ જીતાડી દો, મત દઈ દો, બસ એ જ વાત.
હા, વાંધો નહીં તો.
કિરીટભાઈ ને પણ હું કામ જીતાડે અહીંની પ્રજા, એ તો અમને કયો તમે કહો. એના પૈસા ભરવા, એના એના ખિસ્સા ભરવા સિવાય ને એને પૈસા વાળું થવા સિવાય કઈ કામ નથી કર્યું. આખું ઘર તમને કહું માંડ માંડ કરીને સહકારીનું નાનતન કરતા હોય ને એને એને રોવરાવ્યા છે.
હમ.
હવે એ કોઈ દી શાંતિથી રહી શકે?
Visavadar માં હવે ચૂંટણીનો રોમાંચક અને દરેક ઉમેદવાર લડી લેવાના મૂડમાં છે. ઉમેદવારો પર શરતો પર લાગી ગઈ. ઉમેદવારો જે ઉમેદવારનું જે સમર્થન કરી રહ્યા છે એ કદાચ હારશે તો પંદરસો રૂપિયા જે હારનાર છે તે આપશે તેવી શરતો પણ લાગી ગઈ. એ વિડીયો જે સોશિયલ મીડિયામાં છે, જે ચિઠ્ઠી છે, જે કાગળ છે તે પણ વાયરલ થઈ ગયો. હવે વાયરલ થઈ રહી છે ઓડિયો ક્લિપ. ઓડિયો ક્લિપમાં શું છે આજે હું તમને સંભળાવવા માંગુ છું, પરંતુ એ પહેલા Visavadar માં સીધે સીધી જંગ ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે લાગી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે કિરીટ પટેલ અને Jayesh Radadiya કોઈ પણ હિસાબે કોઈ પણ કારે વિધાનસભાની એ પેટા ચૂંટણીની સીટ પર આમ આદમી પાર્ટીને બેસવા દે તેવી શક્યતાઓ લાગતી નથી, કારણ કે ભલે સિત્તેર દિવસથી કેમ gopal italia પ્રચાર અને પ્રસાર કેમ ન કરી રહ્યા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી બાજી મારી જાય તેવા એંધાણ સંકેતો લાગી રહ્યા છે. એવામાં જ કિરીટ પટેલનું જે સમર્થન કરી રહ્યા છે, કિરીટ પટેલની જે સભાઓમાં એમની સાથે Jayesh Radadiya હર હંમેશા આપણને જોવા મળતા હોય છે. ગ્રાઉન્ડ રિપોર્ટ જ્યારે અમે જ્યાં કર્યો ત્યારે પણ અમને એ જોવા મળ્યા, ત્યારે તેઓ કિરીટ પટેલના સમર્થનમાં લોકોને એવું આહવાન કરતા હોઈએ છે એવું આહવાન કરતા હોય છે કે આ વખતે કિરીટ પટેલને આપણે જીતાડવાના છે. હાલાકી કિરીટ પટેલે પણ એક વખત કહી દીધું છે કે મારે ફક્ત આઠસો દાણું ધારાસભ્ય બનવું છે, મંત્રી બનતું તો મારે ફક્ત જયેશભાઈને જ જોવા છે, એવું કિરીટભાઈએ પણ કહી દીધું છે. પરંતુ આ બધાની વચ્ચે જ્યારે તેઓ વેપારીઓની સભા યોજે છે અને જયેશભાઈ તેમના પીએને કહે છે કે આપણા મત વિસ્તારના જેટલા પણ વેપારીઓ છે તેમની આપણે એક સભા રાખીએ અને સભામાં તેમને આપણે એવું આહવાન કરીએ કે આ વખતે આપણે કિરીટભાઈને જીતાડવા માટે એડી ચોડીનું જોર લગાવીશું. એવામાં જ એમના જે પીએ છે, જયેશભાઈના પીએ, એમને એક વેપારીને ફોન કર્યો ત્યારે વેપારી એમની આપવીતી જણાવી રહ્યા છે. વેપારી એવું કહે છે કે સાત વર્ષથી ભેસાણ તાલુકામાં રોડ રસ્તા બન્યા નથી. હાલાકી કિરીટભાઈ પેરિસ જેવા રોડ રસ્તા બનાવવાની દાવા કરી રહ્યા છે. આઠસો દાડાના ધારાસભ્ય જ્યારે બનશે ત્યારે તેઓ એ વેપારી એવું કહી રહ્યા છે કે અહીંયા પાછળના સાત વર્ષથી રોડ રસ્તા બન્યા નથી, સાત દિવસે ભેસાણ તાલુકામાં પાણી આવે છે, અમે પણ ભાજપના કાર્યકર્તાઓ છીએ, પરંતુ આ પ્રકારે જો કિરીટભાઈ કાં તો આ પ્રકારે જો કામ થાય તો પછી કેવી રીતે રહેવું, એ પોતાની આપવીતી જણાવી રહ્યા છે. હાલાકી આજે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, એનું સમર્થન, એની પુષ્ટિ live twenty four news કરતું નથી, એની પુષ્ટિ સમર્થન હું કરતી નથી, કારણ કે અમારી પાસે એવા સાચા પુરાવા નથી કે આ ઓડિયો ક્લિપ એમની જ છે, પરંતુ વાયરલ ઓડિયો ક્લિપ છે એટલે સંભળાવી પણ જરૂરી છે. શું વાતચીત થઈ છે ઓડિયો ક્લિપમાં Jayesh Radadiya ના પીએ અને જે સ્થાનિક વેપારી છે તેમની શું વાતચીત થઈ છે સાંભળી લો, એટલે તમને શું સાચું શું ખોટું એ તમને ખબર પડી જશે.
હા, નમસ્કાર સર, કોયાણી ભાઈ વાત કરું છું જામકંડોરણાથી.
હા બોલો.
હા સાહેબ, તમને આમંત્રણ દેવા માટે કોલ કર્યો હતો કે જયેશભાઈ રાદડિયા સાહેબે આપણે ભેસાણના વેપારી મિત્રોની એસોસિએશનની મિટિંગ રાખેલ છે, હા, જેનો મેં આપણે વોટ્સઅપમાં હું મેસેજ પણ કરેલ છે, પણ સાહેબનો આગ્રહ એવો હતો કે વન ટુ વન કોલ કરીને જણાવું, એટલે તમને કરું છું અત્યારે.
હમ હા હા હમ હમ
સાહેબ, અચૂક પધારવા વિનંતી. આપણે આજે સાંજે સાત વાગે માત્ર ને માત્ર વેપારી મિત્રોની જ મિટિંગ છે, એમાં લોકલ પબ્લિક નહીં હોય કોઈ.
હમ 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 હા બરોબર.
અને સાંજે સાત વાગે આપણે પારેવડી રિસોર્ટ પરબધામ, બરોબર?
હમ હમ પણ એમને એનો ફાયદો શું અહીંયા મળવા જવાનો અમને શું ફાયદો એ તો કયો, એટલે મને કઈ ખબર પડે.
અચૂક સાહેબ પધારો. ફાયદો તો તમારા જે પ્રશ્ન છે એનું સોલ્યુશન પણ આવી શકે ને.
હવે ચૂંટણીના હાથ દી રહ્યા, હાથ દી માં શું સોલ્યુશન આવી જાય?
બાકી તો તમે
પેલા આવ્યા હોત તો કઈક સોલ્યુશન અમે બધા કે ને એની કઈક કરત. પાંચ દી હાટા જયેશભાઈ પાસે હમણાં ચૂંટણી જીતાવીને આવા ગુંડાઓને લડાવીને પછી વ્યા જાય, પછી અમારે શું કરવું મને કયો.
બરોબર. હા, તો એ તમે
જયેશભાઈ સારા માણસ છે, બરોબર, જયેશભાઈ બહુ સારા માણસ છે, પણ એ આવા ગુંડાઓને સપોર્ટ કરે અને આવાઓને લડાવીને અહીંથી વયા જાય, પછી આ અમને અહીંયા હું વાહે દૈસા કરે છે જયેશભાઈને ખબર છે.
હમ હમ
એની ઓફિસમાં જવાતું નથી, બરોબર.
એ વાત એ છે.
કિરીટ પટેલની ઓફિસમાં અમે બધા ગયા હતા, એ અંદર કરવા દેતો નથી, બહારથી પછી પાણી પાણી કે દાવા દો હાલો થઈ જાય. કોઈ દી કોઈના કામ કર્યા નથી એને, બરોબર.
હમ
એટલો ટાઈમ પ્રમુખ રહ્યો, અમે ભાજપમાં જ છે, બીજો કઈ અમને વાંધો નથી, પણ એને કોઈ દી કોઈના કામ નથી કર્યા એ વાંધો, કોઈને ઓફિસમાં જવા નથી દીધા.
બરોબર.
અને આવે તો આવે તેમ કે તમારા ગામમાંથી તમારા ગામમાંથી આમ મત નથી મળ્યા ને તમારું આમ નથી મળ્યું ને એવું બધું કરે, તો હવે ગામે જેને અડધા ગામે નથી દીધા પણ અડધા દીધા એનો શું વાંક ઈ કયો.
અરે ના ના સાહેબ, તમારી વાત સો ટકા સાચી વાત છે.
હા તો પછી આવું છે.
એટલે મને તો સાહેબ, આ હું તો શું એવું છે, મારો મત વિસ્તાર નથી, પણ મેં ઘણાને કોલ કર્યા હતા તમારી જેમ વેપારીઓનો કરતો હતો, એટલે મને એ આ ભાજપના કાર્યકર્તાનો આ જે પ્રશ્ન એવું હોય તો હું તો કહું આવી જાજો, કારણ કે હું એ બધે આવવાના જ છે.
હમ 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 આવી તો જાય, આવી જાય, આવી જાય, પણ ત્યાં તો પછી બોલવાનો તો અધિકાર હોય નહીં, કઈ કોઈને કઈ કહેવાનું નહીં. અમે કઈ સાંભળીને વયા જાવ, અમને મત દઈ દો, તમે બધા માની જાવ એમ કે બધા. અમે તો આવી હોતે ને જાય, બરોબર.
એ વાત તમારી એ વાત હા,
પણ આવવામાં વાંધો એ છે કે આવી ત્યાં ભાજપની તો આખી સિસ્ટમ આપણી તો ખબર જ છે, આપણી સિસ્ટમ શું છે, જાહેરમાં કોઈ કઈ બોલવું નહીં ભાઈ, સાહેબને કઈ કહેવાનું નહીં.
એ તો બોલવું નહીં બોલવું નહીં, પણ એટલે જ ને આ વખતે શું છે વન ટુ વન, એટલે વન ટુ વન મીન્સ કે છે ઓલું one two વનનું મને સાહેબે વન ટુ વનનું કીધું, એટલે આ ખાલી માત્ર ને માત્ર પાછા વેપારી મિત્રો છે, આપડા લોકલ પબ્લિક નથી, એટલે જાહેર આમ નો કહી શકાય ને.
હા તો પછી તો પછી તમે one two one phone કરો તમને. હા હમ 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 પણ વેપારી મિત્રો છે એટલે જ વાત કરું છું કે વેપારી મિત્રો છે, તમે અહીંયા ને આવે અટાણે અહીંયા, એટલે કોઈને કોઈ બોલવા તો દેવાના વાત નથી, કોઈને બોલવાનું તો નથી.
હમ
અમે કહીએ સાંભળો ને મત દઈ દો, બસ તમે બધા માની જાવ. એ સિસ્ટમ છે આખી આપણી ભાજપની તો.
કોઈ દી આપણે ભાજપને ભાજપ એમ નહીં, આપણે ભાજપને આટલે કેટલા વર્ષોથી આપણે મત દેતા આવી છે, કામ કઈ એટલે કે ઈ હાલો થઈ જાય.
હમ તો આ વખતે ખબર નહીં કે હમ હમ
હજી કોઈ દી કોઈને અહીંયા રોડ રસ્તા તમે અમારા જોવો, અમે વીસ વર્ષથી અહીંયા હેરાન થઈ અટાણે. એમાં આ છેલ્લા દસ વર્ષમાં તો એ કોઈ રોડ નથી બન્યા.
હમ હમ
હા, ભેસાણથી જુનાગઢનો રોડ તમને કહું સાત વર્ષ ત્યાં નથી બન્યો, એટલે આવું થઈ ગયું ને એમ મારું કહેવાનું.
એક ના ના, એક વાર તો મેં ધક્કો ખાધો, મને ખ્યાલ છે. હું જાજો ખબર ન હોય આપણા આ એરિયાના મેં એ વાત તો હે.
તો પછી તો પછી પછી અહીંયા આ ભેસાણ સિટી છે, ભેસાણ અહીંયા સિટી છે, ભેસાણ સિટીમાં અત્યારે અઠવાડિયે દસ દિવસે પાણી આવે છે, તો ઈ ઈ ભાજપ વાળાને કેમ કોઈ નથી દેખાતું એમ?
હમ ઓ હમ હમ હા, વાંધો નહીં તો
ખાલી મત દઈ દો, હાલો મત દઈ દો, કિરીટભાઈ જીતાડી દો, મત દઈ દો, બસ એ જ વાત. કિરીટભાઈને પણ હું કામ જીતાડે અહીંની પ્રજા એ તો અમને કયો તમે કહો. એને હું અહીંયા કણે અહીંયા આ દસ વર્ષ જિલ્લા પ્રમુખ રહ્યા, એને હું અહીંયા કર્યું ભેસાણ તાલુકામાં, એ એક એક તો કામ બતાવો એને કઈ.
હમ બરોબર.
એના પૈસા ભરવા, એના એના ખિસ્સા ભરવા સિવાય એને પૈસા વાળું થવા સિવાય કઈ કામ નથી કર્યું.
હમ હમ કાંઈ વાંધો નહીં.
તો આમાં કેમ જયેશભાઈ હારા માણા તરીકે આને હું કામ મદદ કરે છે એ પેલા તો અમને નથી ખબર પડતી મારા ભાઈ.
ઈ તો હે બેન, હોય ને થોડું ઘણું તો બીજું તો ઉપરથી એટલે.
એવું છે લ્યો, કાંઈ વાંધો નહીં, અમારા મેસેજ તમારાથી પૂગે તો પુગાડ્યો સાહેબ, પણ એમ કે આવી આવી વેદનાઓ છે કે
કાંઈ વાંધો નહીં સાહેબ. એ તો ના ના, એ તો મને તો આમ પૂછતા હોય કે શું લાગે છે એમ, એટલે આપણે હું જનરલી કહી શકું, હું આમ નામ દઈને તો હું ન કહું, મને ખબર હોય.
હા તો એને કે હા અહીંયા કણે અહીંયા કણે મારા ભાઈ, તમારું નામ શું દોસ્તા?
હા, મારું નામ કોયાણી ભાવિન કુમાર.
કોઈ ભાવિનભાઈ. હવે અહીંયા કણે તમને કહો, આ ખેડૂતોની સહકારી મંડળીમાં દહીં નાખી હસોડી, તમને કહું મારે મોઢે અહીંયા કણે અમારે અમુક બિચારામાં રોતા હોય ખેડૂત, અમારે એને શું કેવું, અમને અમને એ દ્વેષ નથી ઉઠતી કે અમારે એને શું કેવું
હા હા. હમ હમ એ વાત છે. અત્યારે ટૂંકમાં તમારી જેવી મારી કરી નાખી, મારે તમને શું કેવું એમ.
હે. ખેડૂતોનું કરી નાખ્યું આ આખું. અત્યારે છે ને અત્યારે છે ને ભાઈ જયેશભાઈ છે ને આ આતંકવાદીને મદદ કરે છે એવો માણસ છે આ, જો ને.
બરોબર.
હા હા હકીકત મારા ભાઈ, હું તમે તમને મજાક લાગતી હશે પણ ખેડૂતો અને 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 મારી વાત સાંભળજો, તમે હું બે જીવતા આવીશું તો આપણે જોવું કે આ છે ને મરવા ટાણે હે કે નહીં મરીએ કે તમે સાંભળજો.
કાંઈ વાંધો નહીં. ના ના, મને ખ્યાલ છે, મને નથી લાગતી.
તો ખેડૂતોનું ઉઘાડ પગાવનું ખાધું છે ને, આખું ઘર તમને કહું માંડ માંડ કરીને સહકારીનું નાનતન કરતા હોય ને એને એને રોવરાવ્યા છે.
હમ
હવે એ કોઈ દી શાંતિથી રહી શકે? સંભાળજો મને એને કે હા
એ તો એ ભાઈ કાળી મજૂરીનો કાળી મજૂરીનો પૈસો કોઈ ન પચાવી શકે.
હા તમે સંભાળજો કે એક ભાઈને મેં ફોન કર્યો હતો ને એને મને શું કીધું હતું,
ના, એ વાત સાચી.
બરોબર?
એટલે એટલે આ તો હું જનરલી બાને મને ખબર પડે, જયેશભાઈ આમ તો પૂછતા હોય એટલે હું વાત કરીશ એમને.
હા હા એને કહેજો કહેજો ભાઈ એને કે
એટલે આમ તો હું જનરલ વાત કરીશ કે ભાઈ અમુક અમુક ભાજપના જ આપણા કાર્યકર આવી રીતે ટૂંકમાં છે એમ, આપણે નામ દઈને કઈ ન કરવાનું હોય.
અમે અત્યાર સુધી ભાજપમાં જ હતા, ભાજપમાં જ રહી છીએ, એ કઈ પ્રશ્ન નથી, પણ વાંધો આવવા પડે સમજ્યા. અહીંના કોઈ દી અને અહીંના લોકલ ભાજપ વાળા કોઈ દી આવડા એ કે હાલો સાહેબ આવ્યા છે, આપણે કોકને કઈક કેવું હોય ને એને રજૂઆત કરવી ને તો અહીંના લોકલ નહીં અટાણે કાંઈ ન કહેવાય, અટાણે સાહેબને કાંઈ ન કહેવાય.
હમ હમ બરોબર.
અરે ભાઈ અટાણ ન કહેવાય, અટાણ ચૂંટણી ટાણે ન કહેવાય, તો એને કેવું કઈ તમે મને કયો હાલો.